ઢોર છે. હું હા, લે.
અહીંયા તો જો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશા અને નો મજામાં તો આપણા બ્લોગ જોતા હોય એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે મસ્ત મજાનું સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વળે છે અને તમને બધાને એમ થતું હશે કે આ મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈને ક્યાં જતા છે. આજે અમારે જવાનું છે ભુરખિયા. કાસોબા?
ભૂરિયા નહીં, આયા
હતાધાર. હા, કાસોબા પણ ભૂલાઈ જાય છે. અને હું ભાઈ કાન સોબા તેને જવી તો ત્યાં જઈને પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, આપણે છે ને હતાધાર આવી ગયા છે ને અહીં તો જો કેવડી મોટી જગ્યા છે ને અમે ત્રણે દાયવાથી હું, શોભાન, ભાઈકા નહીં ભાઈકા?
હા, પેલા તો બધાને જય માતાજી, જય જાનબાઈમાં.
હું શોભા? હા, જો. શોભાની તો જો શ્રીફળ વધારે છે કા ભાઈ કા?
હા.
અને અહીં તો જો હવનનું છે અને અહીંયા તો જો કેવડી મોટી જગ્યા છે જો. અને અહીંયા ભેંસું ને એવું છે, ગાયું ને એવું પણ આપણે ના પણ જવાનું છે તો તમને ના પણ બધાને દેખાડીશ ને દર્શન કરાવીશ બધાને. જો અમે મિત્રો દર્શન તો કરી વાળા છે ને હવે પ્રસાદી લેવા જઈએ છીએ ચા પીવા. કાં શોભા? અમે હેલા જઈશું હવે. કેટલું હા, અને જો કેટલું મસ્ત મકાન છે એકદમ.
પીને જ મળશું.
અને અહીંયા છે ને બીજ હોય ને ત્યારે છે ને મેળો હોતક ભરાય છે કા ભાઈ કા?
હા.
અમે મેળામાં આવ્યા હતા હોતક ને પછી કાંઈ સારા ગળદી હતી એટલે કાંઈ દર્શન કરવા નતા આવ્યા, એટલે તમને નતા દેખાડે. હે શોભા, તેથી તમે આવ્યા હતા? અમે હા, તેથી તો અમે પછી બહુ ગળદી હતી ત્યારે તો પછી કાંઈ આવ્યા નતા અને આજ તમને દર્શન કરાવી દીધા. તો તમે લોકો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહીજો.
અને અહીં તો જો કેટલું મસ્ત રસોડું છે. તમે લોકો આવો તો અહીં સેવા પણ ઘરે કરે છે. અને મારા શોભા જો હવે ચા ચા લેશે, પ્રસાદી પ્રસાદી લેવી પડે કા શોભા? ના ના, અમારા શોભા જો પ્રસાદી લેશે ને અહીં કેવડી મોટી જગ્યા છે કા ભાઈ?
હા.
તું આપણી યુટ્યુબ ફેમિલી કઈશ બે શબ્દ કાક તો હોય. જો મસ્ત બધું રાંધવાની તૈયારી તો ચાલુ થઈ ગઈ છે.
જો તમારી બાની. હા.
મસ્ત રસોડું છે ને. હાલો, હા, હવે તો જો પ્રસાદી તો લઈ લીધી છે.
તમારે કેવું ન
અને અહીંયા તો જો બટેટા, ડુંગળી ને એવું હતું પડ્યું છે, કારણ કે પછી બધું રાંધવાનું હોય ને એટલે બધું પડ્યું હોય. મિત્રો, અમે છે ને તીર્થધામના દર્શન કરવા જાવી છે અને અહીંયા તો જો કેટલું પંખા ને એવું છે ને કેટલી બધી સેવા કરે છે. હા, જો દર્શન કરવા જઈશ કા ભાઈ? કેવી મજા આવે?
મજા.
મજા આવે ને તને? આવી નથી ને?
એ મામન ફેરવાઈ ગઈ.
હા, જો તમે પણ બધા દર્શન કરી લો. પણ લોકો આવે જો એને જમા બેહારે. અને અહીંયા સત્તાધાર તો બહુ એટલે બહુ સુવિધા સારી છે. તમે લોકો આવો, અહીંથી નીકળો દેડીથી, તે તમે લોકો તો છે ને અહીંથી નીકળજો એટલે આવવું જો કામ. તો તમે લોકો જો આવો ને ત્યારે અહીંયા આવજો ને, બહુ મસ્ત જગ્યા છે અને દિલને સુકૂન મળી જાય. હાલો, હા, જો કેવડી મોટી એટલે કેવડી મોટી જગ્યા છે એમ. અને અમને તો છે ને આજ અમને શોભાને બધાને દર્શન કરવાનું છું ત્યાં અમે તો હાલ્યા આવ્યા કા શોભા? અમારે થાવ અહીંયા જો દેહડીથી પાસે થાય હાવ ભૂરખિયા ભૂરખિયા હું હતા દાંત બોલો, બહુ તકલીફ પડી જાય છે. જો કેટલી ગાઉં ભેંસું ને બધું છે એમ. અને ઉપર એક ગાય માતા છે ને, નામ દર્શન કરવા જવી છે. તમને પણ બધાને દર્શન કરાવીશ. જો કેટલા બધા ઢોર છે, ઢોર છે.
અહીંયા તો જો.
હા, લે કેવું મસ્ત છે, ઘોડી છે નહીં? આમ જો કેટલા બધા એટલે કેટલા ઢોર છે.
ઓલા પણ એ તો જો.
હા, આ બાજુ હતક છે.
હાલો ઉપર જાવી.
હવે તો છે ને અમે ઉપર જાવીશ, હવે તમને પણ બધાને દર્શન કરાવીશ. કેવી મજા આવે છે. અમે અહીંયા છે ને ગાય માતાના દર્શન કરવા આવી ગયા છે. હું શોભા, તમારા શોભા તો દર્શન કરે છે.
હાલ ગોપી, તારો વારો.
હા શોભા, તમને આની કઈ નોલેજ છે? કઈ નોલેજ છે કઈ આની વિષય?
હા, શું કહું, કરલી ગાય માતાજી છે.
બોલો તો.
સતાધાર એમ ને?
માતા છે.
હા.
પીર દાદાની.
હા, કાસુબા.
હા, ગાય છે.
હા.
સતાધાર આવ્યા છે બધા પગે લાગવા.
હા, સતાધાર આવ્યા છે કાસુબા. અને આ તો છે ને મસ્ત અહીંયા આવ્યા રોડ ઉપર જ છે હાવ, કા ભાઈ કા?
હા.
જો.
તમને બતાતું હશે પણ.
હા, બહુ મજા આવશે, બહુ દિલને સુકૂન મળી જાય.
બસ.
કરવા ગઈ ને ત્યારે આમ પલાળી મને તો છે ને બહુ બીક લાગી.
હવે તો આમ નીચે જાય છે.
હા, કા નીચે જાય છે આપણે. હવે છે ને દર્શન તો કરી લીધા ને હવે છે ને નીચે ઉતરવી છે. હા, લીધી સૌબા. હવે તો છે ને ઘરે જવાનું જ છે. દર્શન અમે કરી લીધા ને જો કેટલા બધા ઢોર છે. હું સૌબા?
દૂધ હતા મેળવા.
હા, હવે તો જો મિત્રો આપણે છે ને દર્શન કરીને તો આવ્યા છે ને બહાર પણ આવ્યા છે. વાહનમાં જવાનું છે આપણે, વાહનમાં જ આવ્યા હતા એટલે પછી વાહનમાં જવું પડે ને. કા શોભા, કેવી મજા આવી દર્શન કરીને?
હાલા પ્રસાદ લઈ લે.
હા, પ્રસાદી.
પીર દાદા હાજા નરા રાખજો ને સુખ શાંતિ આપજો.
કા ભાઈ કા?
હા.
કહી દે બધાને લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા હા, આનથી તો હું શોભા?
મને એવું ન આવડે.
હા, તમને ન આવડે, મારા બાને ન આવડે.
મને ન આવડે એવું.
અને અહીંથી તો જો કેટલો મસ્ત નજારો આવે છે, બહુ એટલે બહુ મસ્ત નજારો આવે છે. અને અમે તો છે ને વાહનની વાટે સીવી, વાહન આવે ત્યારે પાછા જઈશું. તો જો મિત્રો હતાધારથી વી આવ્યા છે હવે ઘરે. કા ભાઈ કા?
હા.
કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી ને?
હા.
અને થોડી જો કારખાને ખાવે કા થોડી?
હા.
શું ખાશો?
ફૂલડી ને બબલું.
કયું બબલું?
મને નામે નથી આવડતું.
વાટકા.
હમ સારું.
આવડે જ છે તોય ત્યાં. મમ્મી, તમે શેની રાંધવાની તૈયારી કરો છો?
મેં તો દાળ વઘારી, ભાત કરવાના, દાળ ભાત.
દાળ ભાત કરવાના છે એમને?
દાળ ભાત ને બટેટાનું શાક ને ભૂંગળા.
ઠીક. અને બા બા ક્યાં ગયા?
દાળ હલાય.
હાલો લાવું. તો ઘડીક રહીને પાછા મળશું, તો તમે લોકો ક્યાંય છે જાતા નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહે. જો મિત્રો બપોરાનો સમય થઈ ગયો છે ને આપણે બપોરા કરવા પણ બેસી ગયા છે. બપોરામાં તો આજે દાળ ભાત છે અને છાશ છે ને બટેટાનું શાક છે, ડુંગળીનું કામ આ થોડી.
હાલો બધા દાળ ભાત ખાવા.
હા, ઊભા તમે.
હા, દાળ ભાત ખાઈ દાળ ભાત.
ઠીક.
વેફર ખાવાનું.
મારી મમ્મી તો જો પીરસે છે કામ.
હા હો.
તો જમીને જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો અને આપણા બ્લોગ જોતા રહેજો. નો મજામાં હોય તો મજામાં આવી જશે. ફરી એકવાર સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે જો રોંઢાનો સમય થઈ ગયો છે અને મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. ગોપીએ જો કે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દાળ્યું છે. અને આજ તો છે ને એ સવારમાં સતાધાર ગઈ હતી, કારણ કે આપણે ધીમે ધીમે કે નાના નાના કોઈને કીધું નથી, આપણે કોકને ખબર હશે જે ગયા છે ને. અને આમ હાવ રોંઢાનો સમય થઈ ગયો છે, બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. અને મેં છે ને ક્લિપ ઉતારી છે, જે આપણે છે ને મારા કાકાની છોકરી છે, એનું 3 મહિના થઈ ગયા હતા તે ડેકોરેશન કર્યું હતું. તમે બધા જોઈ લેજો. અને જરીક અને મારા મમ્મી શું કરે છે? મમ્મી, તમે શું કરો છો? રોટલી કરે છે મારા મમ્મી તો જો રોટલી કરે છે. અને તમે બે શું કરો છો? જય માતાજી ભાઈ કા.
જય માતાજી, જય જાનબાઈ.
રમવા આવી છું?
હા.
તું?
રમીએ સંબે.
ઠીક. જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈમાં. હા, હાલો બધા અમારા હારે રમવા.
હા, હું રમો છું?
આલ્યો પાલ્યો.
હા, એ બે તો જો આલો પાયલો રમે છે અને હું તો જો મસ્ત મજાની રોટલી કરતી હતી. પાછી ઘડીક મેં થોડો બ્લોગ ઉતારેલો, કારણ કે આ છે ને આપણે નથી ઉતારવાનો, આજે આપણે રજા છે, કારણ કે ગોપી ઉતારીને વહી આવી હતી. ફરીને જ પાછા ઘડીક રહીને જ મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તો જો મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે અને આજે છે ને આપણે આનું નામ શું છે આરતી? હા, ભવ્યાનું 3 મહિના પૂરા થયા છે ને તેનું ડેકોરેશન કર્યું છે ને તે આપણે બધા જોવો, તમને બધાને ડેકોરેશન બતાડી દેવી. મેકઅપનું કર્યું છે નહીં બાલીફુઈ?
હા.
અને અમારા બાલીફુઈ જો કરે છે અને આ ભવ્યા જો રોવે છે, થાકી ગઈ છે અત્યાર સુધી. પણ ફોટા પાડો નાના છોકરાને થોડું ગમે આરતી ફૂઈ. જો આવું બધું ડેકોરેશન કર્યું છે, તો તમે બધા જરીક ક્લિપ જોઈ લો. કન્ટિન્યુ. અત્યારે તો જો વાળું પાણી કરીને નવરા થઈ ગયા છે અને હુવા માટે પણ વ્યવસ્થિત છે. અને આપણે છે ને આજ બ્લોગનો એન્ડ આપણે આપવાનું છે, તો આપણે બ્લોગનો એન્ડ આપી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરીક કહી દેજો. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી, જય જાનબાઈમાં, બાય બાય. આવા અવનવા બ્લોગ માટે સબસ્ક્રાઈબ કરી નાખજો બધા. Bye bye.